દાદાને ગ્રાન્ડ મસ્તી કરોડોમાં પડી. અમદાવાદની આ સત્ય ઘટનામાં ઉદ્યોગપતિ એવા એક દાદાને ગ્રાન્ડ મસ્તી કરવી જબરજસ્ત ભારે પડી ગઈ હતી. થયું એવું કે અમદાવાદના પોશ એરિયામાં રહેતા આ દાદા એક દિવસ બપોરે પોતાની ઓફિસમાં બેઠા હતા અને કોઈ કામ કરી રહ્યા હતા. ઉદ્યોગપતિ હોય અને નેતા હોય એ લોકોની કોમન વાત ખાસ એ હોય છે કે એ લોકો ગમે એટલી ઉંમરના હોય પરંતુ હંમેશા એક્ટિવ, સક્રિય, સ્ફૂર્તિવાન, ઉર્જાવાન અને ધગસવાળા હોય છે. કામકાજ મોટી ઉંમર થઈ હોય તો પણ કરતા હોય છે. એવી જ રીતે આ દાદા એક દિવસ પોતાની ઓફિસમાં બેઠા હતા અને તેમના વોટ્સઅપ ઉપર હાઈનો મેસેજ આવે છે. તરત જ તેમણે પણ રિપ્લાય કર્યો, હલો. કેમ કે ઘણીવાર એવું બનતું હોય કે કંપનીઓના મેસેજ આવતા હોય, કોઈ કસ્ટમરના મેસેજ આવતા હોય, કોઈ વેપારીઓના મેસેજ આવતા હોય, તો એવી રીતે તેમણે પણ આ અજાણ્યો નંબર હતો તો હાઈનો જવાબ એમણે હલોથી આપ્યો અને તરત જ પછી એ જ નંબરથી વિડીયો કોલ આવે છે. એટલે દાદાએ તે વિડીયો કોલ ઉપાડી લીધો અને આ શું, વિડીયો કોલમાં સામે તો કોઈ સ્વરૂપવાન યુવતી તદ્દન નગ્ન હાલતમાં નખરા કરી રહી હતી અને પોતાના અંગો સાથે રમત રમી રહી હતી. એ જોઈને દાદા તો બોલી પડ્યા કે અરે, કોણ છો તમે અને આ શું કરો છો? પરંતુ તે યુવતી બોલી કે હું તો આ મને ગમે છે ને આવું તો હું ઘણા બધા લોકોને કરતી જ હોઉં છું ફોન કરીને, અને ખબર નહીં કેમ પણ તો દાદા પણ લપસી પડ્યા. આખરે તો પુરુષ જ ને. તેમના પણ અરમાનોના ઘોડો ઊંચો નીચો થવા લાગ્યો અને ઉછાળા મારવા માંડ્યો અને તેઓ પણ હલાવા લાગ્યા પોતાની કલ્પનાના હલેસાને, અને તરત જ સામસામી એમણે પણ પોતે કપડાં કાઢી નાખ્યા અને પોતે મગ્ન થઈ ગયા અને મોજ મસ્તીના મોજા ઉપર હૈસો હૈસો કરતા સવાર થઈને પોતે આનંદ માણવા લાગ્યા. આમ બંને પક્ષે સામસામી વિડીયો કોલમાં એકબીજાએ ખૂબ મસ્તી કરી. એમ કરતાં કરતાં 1થી 2 મિનિટ થઈ અને અચાનક કોલ કટ થઈ ગયો. દાદાનો પણ ઉભરો શાંત થયો અને દૂધ જાણે ઉભરાઈ ગયું હોય એમ પછી ઠરી ગયું. પછી તરત જ દાદા તો એકદમ ભાનમાં આવ્યા અને સભાન થઈને પછી તરત જ તેમણે કપડાં પહેરી લીધા.
અને તરત જ પોતે વ્યવસ્થિત થઈને બેસવા ગયા. ત્યાં જ સામેથી એક ફરીથી મેસેજ આવે છે વોટ્સઅપમાં અને જુએ છે તો એક વિડીયો હોય છે. તેમણે વિડીયો કોલ ઓપન કર્યો, કારણ કે જે નંબર ઉપરથી હાય હેલો અને વિડીયો કોલ આવ્યો હતો એ જ નંબરથી વિડીયો આવ્યો હતો. તેમણે જેવો વિડીયો ખોલ્યો અને તે ચોંકી ગયા, કારણ કે તેમણે જે વિડીયો કોલમાં પોતાના કપડાં કાઢીને જે હરકતો કે ગ્રાન્ડ મસ્તી કરી હતી તેનો જ વિડીયો સામેવાળા યુવતીએ ઉતારી લીધો હતો અને તે વિડીયો તેમને પોસ્ટ કરીને વોટ્સઅપમાં મોકલ્યો હતો. હવે તો દાદા ઉપર પરસેવો છૂટી ગયો કપાળે અને સંતોષની લાગણી હવે મહાચિંતામાં ફેરવાઈ ગઈ. તેઓ પોતાનું કપાળ લૂછવા લાગ્યા અને ધ્રુજતા હાથે વિચાર કરવા લાગ્યા માથે હાથ મૂકીને કે હવે શું થશે અને આ શું કરવું. ત્યાં તો ફરીથી કોલ આવે છે એક અજાણ્યા બીજા નંબરથી. મૂંઝાયેલા દાદા ફરીથી કોલ એટેન્ડ કરે છે અને સામેથી કરડાકી ભર્યા અવાજમાં એક પુરુષ બોલતો હોય છે કે તમે કોણ બોલો છો, અને ઉલટ તપાસ કરવા લાગ્યો. આ બાજુ દાદાએ પોતે કહ્યું કે ભાઈ, તમે કોણ બોલો છો? ત્યારે તે પુરુષ બોલ્યો કે તમારો મારી પત્ની સાથે શું સંબંધ છે? તમે એની સાથે શું વર્તન કર્યું? એવું તે શું કર્યું કે તમારી પત્નીએ અત્યારે આત્મહત્યા કરી લીધી છે અને હું પોલીસ ફરિયાદ કરી રહ્યો છું. દાદા તો હવે થરથર કાંપવા લાગ્યા. તેમના ડરની કોઈ સીમા ના રહી અને તેમણે આ એક ભૂલમાં પોતે મસ્તી કરી બેઠા તેનો ભારોભાર પસ્તાવો થવા લાગ્યો, પરંતુ હવે કંઈ જ થઈ શકે તેમ નહોતું અને તે પોતે એક જાળમાં ફસાઈ ગયા હોવાની તેમને લાગણી થઈ રહી હતી. પેલા પુરુષોએ કહ્યું કે હવે હું ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ કરીશ, સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને તમારો આ વિડીયો આખી દુનિયામાં વાયરલ કરી દઈશ. હવે આ વૃદ્ધ તો તેને માફી માગવા લાગ્યા કે ભાઈ, એવું કશું જ નથી. પરંતુ પેલા પુરુષે કહ્યું કે જો તમારે પતાવટ કરવી હોય તો તમારે મને આટલી રકમ આપવી પડશે. દાદા તો સહમત થઈ ગયા અને લાખો રૂપિયા તેને ટ્રાન્સફર કર્યા અને પછી એમ કહ્યું કે ભાઈ, મહેરબાની કરીને તે વિડીયો ડિલીટ કરજો અને આવી રીતે ક્યાંય તમે મોકલતા નહીં, પ્લીઝ. દાદાને એમ કે તેમણે લાખો રૂપિયા ચૂકવી આપ્યા એટલે હવે આ બધું શાંત થઈ જશે અને હવે કોઈ વાત આગળ નહીં વધે, પરંતુ એ ભૂલ અને એ વિચાર તેમને ઠગારો નીવડ્યો, કારણ કે આ લોકો તો તેમની પાછળ પડી ગયા અને થોડા થોડા દિવસે યેન કેન પ્રકારે વિવિધ બહાના હેઠળ તેમની પાસેથી ફોન કરીને ધમકાવીને પૈસા માંગવા લાગ્યા. આમ તેમ કરીને લાખો રૂપિયાની ટ્રાન્સફર કરતાં કરતાં, મોકલતા મોકલતા છેવટે કરોડો રૂપિયા થઈ ગયા અને હવે દાદાની ધીરજ ખૂટી ગઈ, કારણ કે એક બાજુ તેમને બદનામીનો ડર, જેલનો ડર, ફરિયાદનો ડર અને એ બધી ઘણી બધી ચીજો, સમાજનો ડર, એ સાથે તેમણે સહન કરતાં કરતાં લાખો રૂપિયા ચૂકવતા ચૂકવતા કરોડો તેમણે ચૂકવી દીધા. પરંતુ સામેવાળા લોકોને પણ જાણે વાંદરાને નિસરણી મળી ગઈ હોય અને જાણે એક જંગલી પ્રાણી લોહી ચાખી ગયું હોય એવી રીતે તે લોકો તો રૂપિયાની માંગણી કરવા લાગ્યા. અને એ લોકોને પણ જાણે બરાબર ખબર હોય કે આ એક ઉદ્યોગપતિ છે ને તેમની પાસે કરોડો રૂપિયા હોઈ શકે છે, એવી રીતે તે એમની પાસેથી રૂપિયાની ઉઘરાણી કરવા લાગ્યા. પરંતુ હવે સતત ડર અને માનસિક ત્રાસ અને સાથે સાથે ભય અને ઉપરાંત રૂપિયા અને જેનો કોઈ અંત આવતો ન હોવાથી આ વૃદ્ધ છેવટે હારી થાકી ગયા અને હિંમત કરીને પછી તેમણે પોલીસ પાસે જવાનું નક્કી કર્યું અને તેમણે પોલીસ ફરિયાદ દાખલ કરી. પોલીસે પણ તપાસનો ધમધમાટ આરંભ કરી દીધો અને તેમણે આપેલા નંબરો ઉપર સર્વેલન્સ ગોઠવ્યું અને તેમના લોકેશનના આધારે ગુનેગારોને ઝડપી પાડ્યા. તે આરોપીઓને ઝડપ્યા ત્યારે તેમની પાસેથી ચોંકાવનારી બાબતો બહાર આવી અને 2થી 3 લોકોની ગેંગ હતી અને એ સાથે બીજા પણ અનેક લોકો સામેલ હોવાની શંકા લાગી. પોલીસે તેમની તપાસ એવી રીતે દિશામાં આગળ વધારી કે રિમાન્ડ લઈને જાણકારી મેળવવાની કોશિશમાં લાગી ગયા કે બીજા કેટલા લોકો પાસેથી તેમણે આવી રીતે તોડબાજી કરી છે હની ટ્રેપમાં ફસાવીને, તેની વિગતો જાણવા માટે પ્રયત્નમાં લાગી ગયા. તો મિત્રો, આ કથા ઉપરથી તમને શું લાગે છે કે આવી રીતે ઓનલાઈન અજાણ્યા સાથે કોઈ પણ મસ્તી કે સંબંધ કરી શકાય કે વાતચીત કરવું ખતરાથી ખાલી નથી હોતું, તે આપણને જાણકારી મળે છે. ક્યારે પણ કોઈ પણ અજાણી વ્યક્તિઓ સાથે અજાણ્યા નંબરો ઉપર કોઈ પણ પ્રકારના કોલ ઉપર વાત કરવી કે કોલ એટેન્ડ કરવા અને ખાસ કરીને વિડીયો કોલ એટેન્ડ કરવા કે પછી કોઈ પણ પ્રકારની લિંક ઓપન કરવી તે ખતરાથી ખાલી નથી. ઘરમાં વડીલો હોય, પતિ હોય, પત્ની હોય, બાળકો હોય, બહેનો હોય કે દીકરીઓ હોય, દરેકને, છોકરાઓ હોય, બધાને સમજાવી દેવા કે ક્યારે પણ કોઈ અજાણ્યા કોલ કે અજાણી વ્યક્તિઓ સાથે ફોન ઉપર ચેટિંગ કે વાત કરવી નહીં, લિંક ઓપન કરવી નહીં, વિડીયો કોલ તો બિલકુલ જ ઉપાડવા નહીં. વિડીયોને તમે લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવવાનું ના ભૂલતા. આવા જ પ્રકારના માહિતીસભર અને અવનવી બાબતો સાથેના વિડીયો જોવા જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને ફોરવર્ડ કરજો મિત્રોને, જેથી સમાજમાં જાગૃતિ ફેલાય. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. નમસ્કાર.